અઘરું પેપર જ્યારે બી આપણને પૂછવામાં આવે છે તો આનું એક સિમ્પલ લોજિક એવું થાય કે આ પેપર બધાને અઘરું પડે છે, તો આનું જે મેરિટ છે એ મેરિટ હંમેશા ડાઉન જવાનું, મેરિટ હંમેશા ઓછું જવાનું, બરાબર? તો જ્યારે મેરિટ ઓછું જાય તો પ્રશ્ન કેટલા અટેમ્પ કરવા? તો હંમેશા પ્રશ્નો છે ને એ પ્રશ્નો હંમેશા ઓછા અટેમ્પ કરવા. મતલબ બસો પ્રશ્નો આપણને પૂછાયા છે, આપણને એવું લાગે છે કે બે બસો પ્રશ્નમાંથી પેપર અઘરું છે અને આપણને સિત્તેર થી એસી પ્રશ્ન માંડ આવડે છે, બરાબર? સાહીઠ સિત્તેર આટલું આપણી રેન્જ છે, આટલા પ્રશ્નો આપણને આવડે છે, તો આપણે કેટલા અટેમ્પ કરવાના? તો આવા પેપરની અંદર આપણે અટેમ્પ કેટલા કરવાના? તો કે આવા પેપરની અંદર આપણે સો કે વધુમાં વધુ એકસો ને વીસ જેટલા પ્રશ્નો અટેમ્પ કરવાના, બરાબર? એનાથી વધારે અટેમ્પ નહીં કરવાના. કેમ? તો કે આવું જ્યારે પેપર અઘરું હોય તો મેરિટ હંમેશા બે ફિગરમાં રહે, ડબલ ફિગરની અંદર રહે. હવે તમે રિસ્ક લઈ, કેટલાનું તમારે રિસ્ક લેવાનું છે? તો કે એકસો ત્રીસ પ્રશ્નોનું રિસ્ક લેવાનું છે. સિત્તેર પ્રશ્નો આવડે તો એકસો ત્રીસ પ્રશ્નો બાકી રહ્યા. એનું તમે રિસ્ક લઈને તમે એમ કરવા જાવ, ચલો ને આપણે ટીક કરી નાખીએ, અઘરું છે, ચલો ટીક કરી નાખીએ, અને એમાં તમારા સિત્તેર થી એંસી પ્રશ્નો તમે અટેમ્પ કર્યા અને જો એ પ્રશ્નો ખોટા પડ્યા તો એ નેગેટિવ માર્કિંગ તમને હંમેશા મેરિટમાં તમને નપાસ કરાવશે. એટલે પેપર જ્યારે પણ અઘરું પૂછાય, ખૂબ અઘરું પૂછાય, તો અટેમ્પ ઓછા કરો અને એ જગ્યાએ સૌથી વધારે શું કરવાનું? તો કે આપણને એક ઓપ્શન આપ્યો છે આપણને ઈનો, કોઈ પણ જવાબ નથી આપવો તો આપણે ઈનો ઓપ્શન આપણે આપવાનો. તો આ ઓપ્શન ઉપર ફોકસ વધારે કરવાનું. કેમ કે તમને આટલા પ્રશ્નો આવડ્યા હશે તો બની શકે કે તમે મેરિટ આની આજુબાજુ રહે અને તમે ઓછા નેગેટિવ કરવાના કારણે પાસ થઈ જાઓ. તો આ હંમેશા એક ધ્યાનમાં રાખવાનું. એનાથી વિપરીત પરિસ્થિતિ કે પેપર સહેલું પૂછે છે, સરળ પેપર પૂછે છે કે આપણે મતલબ બસો પ્રશ્નો આપણે જોઈએ તો આપણને એવું લાગે કે એકસો સાહીઠ એકસો પચાસ પ્રશ્નો તો મને એમનામ આવડે છે, પહેલી નજરમાં જ આપણને લાગે કે આવું તમે વાંચેલું છે, તો એ પેપર બધા માટે ઇઝી થવાનું, તો બધા લોકો મેક્સિમમ અટેમ્પ કરવાના. તો એવી કન્ડિશનની અંદર હંમેશા છે ને મેરિટ હાઈ જાય તો ત્યાં તમારે ઈ નહીં કરવાના, તમારે છોડવાના નહીં, ત્યાં તમારે મેક્સિમમ રિસ્ક લેવાનું. કેમ? કારણ કે એકસો પચાસ પ્રશ્નો તમે સાચા કરીને આવશો અને બને કે મેરિટ એકસો ને સાહીઠ રહ્યું તો તમે પચાસ પ્રશ્નો છોડી દીધા હશે તો એ તમને ત્યાં પાસ નહીં કરાવે. તો તમારી સ્ટ્રેટેજી હંમેશા એવી હોવી જોઈએ કે સહેલા પેપરમાં વધારે અટેમ્પ કરો અને અઘરા પેપરમાં ઓછું અટેમ્પ કરો, બરાબર?